Morbi જિલ્લાના ટંકારા તાલુકાના ઓટાળા ગામે કહેવાતો ભાજપનો કાર્યકર્તા બેચર ઘોડાસરા જે ગામની દીકરીને ભગાડીને લઈ ગયો હતો, જેના કારણે આજે વહેલી સવારે ગામના હજાર જેટલા લોકોએ Morbi ખાતે આવીને ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના કાર્યાલયે હંગામો મચાવ્યો. ગ્રામજનોએ ગત રાત્રિના બેઠક યોજી હતી અને ત્યારબાદ આજે સવારે ટંકારાના ધારાસભ્યની ઓફિસે હલ્લાબોલ કરી દીધો. ત્યારબાદ ધારાસભ્ય કાર્યાલય ઉપર દોડી આવ્યા અને બેચર ઘોડાસરાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવે તેવું કહ્યું.
એ ઓટાળા ગામમાંથી ઘણા પરિવારો મારી પાસે આવ્યા છે. ઓટાળા ગામ રજૂઆત કરી એ લોકોએ કે અગાઉ પણ આવા દીકરી ભગાડવાના બનાવો બન્યા છે. એમાં હમણાં તાજેતરમાં કહેવાતો પાર્ટીનો કાર્યકર્તા તરીકે એક દીકરીને ભગાડી ગયો છે અને ચાર દિવસ થયા. કાલ રાત્રે મને ખબર પડી, તરત જ આ કેસને ગંભીરતા લઈ ખૂબ જ હાથમાં લીધું છે. જ્યાં રાત્રે ફોન આવ્યો ભરતભાઈનો, ત્યાંથી મેં કાંઈ વાંધો નહીં, તમારે ઓટાળા જરૂર પડે તો હું આવું છું અને આપણે ગામ લોકોને આશ્વાસન આપી અને આ વહેલી તકે અને હાજર થાય એ ટાઈપની સરકારમાં પોલીસ સ્ટેશનમાં આપણે રજૂઆત કરી. અને આ દુઃખદ બનાવ છે અને આની ગંભીરતા મેં ખુદે લીધી છે અને ટોપ લેવલે જઈ આનું પરિણામ આવે એ દિશાએ હું રજૂઆત કરવાનો છું.
અમારો પ્રશ્ન એટલો જ છે કે અમારી એક દીકરી ગામના દીકરા સાથે ભાગી ગઈ છે, તો એના માટે અમે ટંકારા પોલીસ સ્ટેશનમાં મિસિંગની અરજી આપેલી છે ત્રણ દિવસ પહેલાં. એનો અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે અમે અમારા નેતા દુર્લભજી બાપા પાસે એટલી રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ કે અમારી દીકરીને અમારી સામે હાજર કરો તાત્કાલિકના ધોરણે, અને પોલીસ ખાતાને કહી આના આ આવારા તત્વો વિરુદ્ધ જે કડક કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરો. અને આ જે છોકરો લઈ ગયો છે એ ભાજપનો નેતા છે, બરાબર છે? તો અમે આજે તન મન ધનથી વર્ષોથી આ ભાજપ સાથે સંકળાયેલા છીએ, તો અમારી જ બેન દીકરી જો સુરક્ષિત નથી, બરાબર છે, તો અમારે કરવું ક્યાં, અમારે જવું ક્યાં? તો અમારા નેતા છે દુર્લભ બાપા, તો અમે દુર્લભજી બાપાને એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે આના વિરુદ્ધ તમે કડકમાં કડક કાર્યવાહી કરો અને અમારી દીકરીને અમારી સામે હાજર કરો, અને આવા આવારા તત્વોની જે કાંઈ ટોકડી ટોળકી હોય એની સામે કડક કાર્યવાહી કરો.
બેચર છે, એક છોકરીને સત્તર અઢાર વર્ષની છોકરીને લઈ ગયો છે ભોપડાઈને, એના નાદાન બુદ્ધિની છે. હવે ચાર દિવસથી અમે પોલીસને અરજી કરી છે, પણ પોલીસે કંઈ રિમાન્ડ લેતા નથી એમને, અને છોકરી અમારી ઘરે પાછી આવી શકતી નથી, અમને મળવા નહીં દેતા. એટલે પોલીસ કોની બાજુ છે એ અમને ખબર નથી પડતી. એ ગુંડા તત્વ બાજુ છે કે સામાન્ય પબ્લિક માટે છે? પોલીસમાં રજૂઆત કરવા જઈએ છે, અમારી કોઈ દરખાસ્ત સાંભળવા નહીં, એમના પૈસા ખાઈને ઘરે રજા પર ઉતરી જાય છે. તો આનું શું નિવારણ અમારે સમજવાનું? એ બેચર, જેડી અને સુરેશ પરમાર, આ ત્રણ વ્યક્તિ હાલમાં છે. રોહિત ભરવાડને તો જેલમાં છે અત્યારે, પણ આ ત્રણની ગેંગ છે.
રાજ્યમાં હવામાન વિભાગ